પાસ્ટ અને ફ્યુચર, ભૂતકાળ અને ભવિષ્યકાળની લડાઈમાં ખબર નહીં કેમ આપણા વર્તમાનની બલિ કેમ ચડતી હોય છે. મોરબી અપડેટના મોટિવેશનલ મંડે સેગમેન્ટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ભૂતકાળ અને ભવિષ્યકાળની લડાઈમાં પીસાતું હોય છે આપણું વર્તમાન, આપણું પ્રેઝન્ટ. યા તો આપણે લાઈફમાં, આપણા જીવનમાં ભૂતકાળનો ભાર લઈને જીવતા હોઈએ છીએ, યા તો પછી આપણને ભવિષ્યકાળની ચિંતા ભરખી ગઈ હોય છે અને બધાની વચ્ચે હોડીનું નાળિયેર બને છે આપણું પ્રેઝન્ટ, આપણું વર્તમાન. જે થવાનું હતું એ થઈ ગયું છે, એને બદલી નથી શકવાના, અને જે હવે થવાનું છે એ આપણા હાથમાં જ નથી. આપણા હાથમાં માત્ર એટલું જ છે કે આપણે કઈ રીતના અત્યારનું આપણું વર્તમાન જે છે એને સુધારી શકીએ, એને સુખદમય, એને શાંતિમય બનાવી શકીએ. એક બોલિવૂડ ફિલ્મનો બહુ સરસ ફેમસ ક્વોટ છે ઇંગ્લિશમાં, "Add life to your days, not days to your life."